મહાભારતમાં યુદ્ધના નિયમો બન્યા કે યુદ્ધ કરવું તો પણ નિયમમાં રહીને કરવું, નિયમ છોડીને યુદ્ધ પણ ન કરવું. મહાભારત એ કહે છે બાંધવું ને તોય નિયમમાં બાંધવું, એમ નિયમ છોડીને બાંધવું નહીં. દાદા ભીષ્મએ નિયમો બનાવ્યા કે યુદ્ધ વિરામ પછી મિત્રતાપૂર્ણ વ્યવહાર કરવો જોઈએ, પછી શત્રુતાપૂર્ણ વ્યવહાર નહીં રાખવાનો. શંખ વાગે સવારમાં એટલે યુદ્ધ શરૂ થાય, સૂર્યાસ્ત થાય એટલે શંખ વાગે એટલે યુદ્ધ વિરામ પામે, પછીથી વ્યવહાર મિત્રતાપૂર્ણ કરવાનો. આ રીતિ તમે જો મહાભારતમાં શીખવાડવામાં આવી, આ રીતે લગભગ બધે કામમાં આવે છે. એક ક્રિકેટનું મેદાન હોય ને તો રમતા હોય ત્યાં સુધી હામા હામા હરાવવા માટે કોશિશ કરતા હોય, પણ જેવા રમી લઈ અને ક્રિકેટની મેચ પૂરી થાય એટલે પછી બધા એકાબીજાને હાથ મેલાવે. તમે જોયું હશે કે ગમે ખેલાડી હોય, હારેલા ખેલાડી હોય તો બી જીતેલાને હાથ મેળાવે અને જીતેલા હોય તોય હારેલાને હાથ મેળાવે. તો એનો મતલબ શું થયો કે રમતા હોય ત્યાં સુધી બરાબર હાર જીતની વાત, પણ જેવી રમત પૂરી થાય એટલે પછી એકબીજાએ મિત્રતાનો વ્યવહાર કરવાનો. તમે મેચમાં જોયું હશે કે મેચ શરૂ થાય ત્યારે બે ટીમના કેપ્ટન હાથ મિલાવે, રમત પહેલાં પણ બે જણા હાથ મિલાવે અને પછી જ્યારે મેચ પૂરી થાય પછી પણ હાથ મિલાવે. એનો મતલબ કે મેચ પૂરતા જ આપણે હામે હામા છીએ, મેચ પછી પાછું મિત્રની જેમ રહેવું જોઈએ. તમે ક્રિકેટ મેચ એક રમતનું મેદાન હોય તોય ભલે, યુદ્ધનું મેદાન હોય તોય ભલે, નિયમો છે કે પછી મિત્રતાપૂર્ણ વ્યવહાર કરવાનો. એટલે દાદાએ કીધું કે યુદ્ધ વિરામ પામે એટલે પછી મિત્રતાપૂર્ણ વ્યવહાર કરવાનો. અમુક અમુક નેતાઓમાં તમે જોશો કે પાર્લામેન્ટમાં હામો હામો બોલતા હોય, બહાર નીકળીને પાછા ભેગા કેન્ટીનમાં ચાય પીતા હોય. હા, એને એવું હોય અમુકનું કે ભાઈ એ જે જેનો ધર્મ હોય, પક્ષનો વિપક્ષનો, એ બધો ન્યા નિભાવવાનો. એમ પછી બહાર નીકળીને ઘણા વાર પછી એના સારા વ્યવહારો હોય, એકાબીજાને બર્થડે પાર્ટીમાંય જતા હોય, ફોટો ભલે ન પડાવતા હોય એમ, પણ એ વ્યવહાર એનો સારો હોય. અને મારું આ એટલા માટે કહેવું છે કે જ્યાં સમય સુધી એ સમય હોય ત્યાં સુધી બરાબર, પછી પાછું મિત્રની જેમ રહેવું જોઈએ. એટલે ગામડાઓમાં બી તમારે ચૂંટણી આવે તો પછી તમે કદાચ એક પાર્ટીમાં હો, બીજા બીજી પાર્ટીમાં હોય, હામા હામા લડતા હો, પણ જ્યાં સુધી ચૂંટણી હાલે ત્યાં સુધી બરાબર છે. ચૂંટણી જાય એટલે પછી બધાએ ઓટલે ભેગું જ બેહવું જોઈએ.
પછી વેર ઝેર રખાય નહીં. હવે ચૂંટણી ગઈ, જ્યાં સુધી મેદાનમાં હોઈએ ત્યાં સુધી બરાબર છે, પણ મેદાન પૂરું થઈ ગયું એટલે પછી બધાએ હળી મળીને કામ કરવા જોઈએ. પછી ગામના રામજી મંદિરની પ્રતિષ્ઠાનો મહોત્સવ આવતો હોય એટલે પછી બધી પાર્ટીના માણસોએ ભેગા મળીને જ ઉત્સવ ઉજવવો જોઈએ. પછી એમ ન કહેવાય કે ભાઈ અમે આ પક્ષના છીએ, તમે આયોજન કર્યું છે તો અમે ન આવી. એમાં રામ શું સમજે ભાઈ, રામને શું લેવા દેવા? એટલે જ્યાં વિરોધ હોય એ મામલે જ વિરોધ હોવો જોઈએ, પછી બધાએ હળી મળીને રહેવું, એવું દાદા ભીષ્મએ શીખવાડ્યું છે. એટલે દાદા ભીષ્મ કે યુદ્ધ વિરામ પામે પછી મિત્રતાપૂર્ણ બધાએ વ્યવહાર કરવો જોઈએ. મહાત્મા ગાંધીમાં પણ આ ગુણ હતો. જ્યારે અંગ્રેજ શાસન હતું ભારતમાં, અંગ્રેજો જો ભારત દેશના હિતના કોઈ કાર્ય કરતા હોય તો મહાત્મા એને સપોર્ટ કરતા, અને જો દેશ વિરુદ્ધનું કોઈ કાર્ય કરે તો મહાત્માજી એનો વિરોધ કરતા. સર્વાંગી વિરોધ નહોતા કરતા. જો સારું જ કરે છે દેશનું, ભલું જ કરે છે લોકોનું, તો પછી એનો વિરોધ નહીં કરવાનો. એટલે મહાત્મામાં પણ, ગાંધીજીમાં પણ આ ગુણ હતો. એમ આપણે પણ ઘણીવાર ગામડાઓમાં હું જોઉં છું કે ચૂંટણી પતી જાય પછી નેતાઓ તો ઘણીવાર એક પાર્ટીમાંથી જીત્યા હોય, પાછા એના એ બીજી પાર્ટીમાં જેની હામાં ઊભા રહ્યા હોય એ પાર્ટીમાં પાછા ભેગાય ભળી જાય ને મંત્રી પદે લઈ લે અને ભાઈ સીટે લઈ લે, લ્યો હાલો, એને કાંઈ ન હોય. અને વાહેવાળા પાછા હજી એનો વેર ન છોડતા હોય. એટલે જ્યાં સુધી હોય ત્યાં સુધી બરાબર. પછી ગામનું કોઈ ધાર્મિક કાર્ય હોય, ગામનું કોઈ સામાજિક કાર્ય હોય, ગામના કોઈ વિકાસનું કાર્ય હોય તો માણસે પછી જૂના વેરઝેર રખાય નહીં. અને કોઈ બી માણસ સારું કાર્ય કરતો હોય તો એને ટેકો દેવો જોઈએ, એને સપોર્ટ દેવો જોઈએ અને સામે હાલીને કહેવું જોઈએ તું આ ગામ માટે બહુ સારું કામ કરશો, હું તારી ભેગો છું, કાંઈ પણ જરૂર હોય તો કહેજે. એ માણસ સતયુગી માણસ લાગે આપણને. હા, વિરોધ જે બાબતમાં હોય એ બાબતમાં રાખો, પણ સારા કાર્યમાં અને સારા માર્ગમાં સામે સપોર્ટ પણ કરવો જોઈએ. અને આ સેમ ટુ સેમ ચીજ ઘરમાં પણ રાખવી. પતિ પત્નીને ઝઘડો કોઈ પણ બાબતનો થયો હોય તો જે બાબતમાં ઝઘડો હોય એમાં વિરોધ રાખો, એનો વાંધો નહીં, પછી બધી બાબતમાં વિરોધ રખાય નહીં. દાખલા તરીકે તમે નક્કી કરતા હો પતિ પત્ની કે આપણે એક મકાન લેવું છે, તો પતિ કે ગાંધીનગરમાં લેવું છે ને પત્ની કે અમદાવાદમાં લેવું છે.
એટલે બેયમાં મતભેદ જરાક થાય. પતિ કે ગાંધીનગરમાં લેવું છે, પત્ની કે આપણે અમદાવાદમાં લેવું છે. બેયના મતભેદ હોય એ બરાબર છે. અને એ વાત જ્યારે આવે ત્યારે બે તમે હામાં હામાં રહ્યો એનો કંઈ વાંધો નહીં, હવ હવનો મત છે કે ભાઈ એક કે અમદાવાદમાં, એક કે ગાંધીનગરમાં. પછી ઉનાળુ વેકેશનમાં ફરવા જવાની વાત આવે, બરાબર, અને બેયની ઈચ્છા હોય કે સાપુતારા જવું છે, પણ પતિ બિચારો પ્રસ્તાવ મૂકે ને પત્ની ઘણા સમય થયા કહેતી હોય તમે મને સાપુતારા કોઈ દી નથી લઈ ગયા. એટલે પતિ કહે કે આપણે આ ઉનાળામાં સાપુતારા ફરવા, મારે સાપુતારા ન જવું, મારે આબુ અંબાજી જવું છે. વાંધો મકાનનો હતો, હવે આ ફરવા જવામાં આડો આવે, સમજાણું? વાંધો મકાનનો મૂળ, હવે અહીં ફરવા જવામાં આડો લાવે, તો આ પ્રામાણિકતા ન કહેવાય. ઈચ્છા તો એની હતી કે સાપુતારા જવું છે, બરાબર, તો પછી સામે હાલીને કેવું છે કે હા ભાઈ મારી ઘણા સમયથી ઈચ્છા છે, હાલો આપણે સાપુતારા ફરી આવી. એ અઠવાડિયું પછી મકાનને ન સંભાળે, સાપુતારાની મોજ માણી આવે. જેદી વળી પાછી વાત આવે મકાનની કે હવે આપણે મકાનનું શું કરવું, તે દી પાછું કેવું ભાઈ આપણે અમદાવાદમાં લેવું છે. એ વસ્તુ જુદી થઈ ગઈ. પણ પછી હરેક પોઈન્ટમાં આપણે એ વાંધાને મોર કર્યા કરીએ તો એ આપણી પ્રામાણિકતા ન કહેવાય. એટલે આ યુદ્ધનો નિયમ પણ બહુ સમજવા જેવો તો ખરો જ તે. ગામડાઓમાંય સમજવા જેવો, ઘરમાંય સમજવા જેવો. નહીં તો તમને એમ થાય ને કે ભાઈ યુદ્ધ પાંડવોનું કૌરવોનું આપણે સાંભળીને શું કામ છે? અને યુદ્ધ પાંડવોનું કૌરવોનું આપણે સાંભળીને શું કામ? પણ એમાંથી આપણે શીખ્યા જેવા પોઈન્ટ છે. અને તમે જોશો આપણે આપણા જીવનમાં કોઈ પણની સાથે એક બાબતમાં વાંધો પડે એટલે આપણે લગભગ બધી જ બાબતમાં એની હારે વાંધો નોંધાવતા હોઈએ. એ પછી સારું કામ કરતો હોય ને તોય આપણે એની નિંદા કરતા હોઈએ. એ માણસ કદાચ બહુ સારું કાર્ય કરતો હોય તોય આપણે એની ભેગા ભળીએ નહીં, ભેગા ભળીએ નહીં તો કંઈ નહીં, બે પાંચ આગળ આપણે એમ જ કે ભાઈ હવે એ અમને ખબર શું કરે છે, એ આપણે આમ કરતા હોઈએ. તો આટલી પ્રામાણિકતા આપણે રાખવી જોઈએ કે સારામાં સપોર્ટ કરવો, મોળામાં વિરોધ કરવો.